બોર્ડની પરીક્ષામાં સુરતના વિદ્યાર્થીઓ ઝળક્યા. આઈએએસથી લઈ અને એમબીએ સહિત ડોક્ટર અને એન્જિનિયર બનવાના સપના વ્યક્ત કર્યા. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ બાર સામાન્ય પ્રવાહના પરિણામો આજે જાહેર કરવામાં આવ્યા છે, ત્યારે સુરત જિલ્લાએ ફરી એકવાર શૈક્ષણિક રીતે મેદાન માર્યું છે. સુરત જિલ્લાનું કુલ પરિણામ ત્રાણું પોઈન્ટ સત્તાણું ટકા નોંધાયું છે, જે રાજ્યના ટોચના જિલ્લાઓમાં સુરતને સ્થાન અપાવે છે. ત્યારે સુરતમાં સામાન્ય પરિવારમાંથી આવતા વિદ્યાર્થીઓએ પરિશ્રમને જ પારસમણી બનાવી અને સફળતા પ્રાપ્ત કરી છે. એ વન ગ્રેડ મેળવી અને પરિવારનું તથા શાળાઓનું નામ રોશન કરનારા વિદ્યાર્થીઓને આગામી સમયમાં આઈએએસથી લઈ એમબીએ બનવાના સપના હોવાની તથા સાયન્સ સ્ટ્રીમના વિદ્યાર્થીઓએ ડૉક્ટર અને એન્જિનિયર બનવાના સપના હોવાની આશા વ્યક્ત કરી હતી. નાના વરાછા ખાતે આવેલ કૌશલ વિદ્યા ભવનમાં અભ્યાસ કરતા ભીકડિયા શુભ અશ્વિનભાઈએ બોર્ડની પરીક્ષામાં અઠ્ઠાણું પોઈન્ટ છોતેર પીઆર મેળવી અને સાથે સાથે એન્જિનિયરિંગમાં પ્રવેશ આપવાની રાજ્ય સરકારની ગુજકેટમાં એકસો વીસમાંથી એકસો પંદર ગુણ એટલે કે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર પ્રાપ્ત કર્યા છે. શુભને આગામી સમયમાં એન્જિનિયરિંગ લાઇનમાં આગળ વધી અને સીએસ બનવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. ટેક્સટાઇલના કામકાજ સાથે સંકળાયેલા પિતાના પુત્ર યશને એન્જિનિયરિંગ બનવાની ઈચ્છા વ્યક્ત થઈ છે. શાળાના ટ્રસ્ટી પરબતભાઈ ડાંગસિયાએ કહ્યું કે શાળાના ચાર સ્તંભ પર કામ કરવામાં આવી રહ્યું છે, જેના કારણે ઓછા વિદ્યાર્થીઓ હોવા છતાં નવ જેટલા વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ પ્રાપ્ત કરવામાં સફળ થયા છે.
મારું નામ ગોટી વાસુ પ્રકાશભાઈ છે. હું અહીંયા બારમા ધોરણમાં કૌશલ વિદ્યાભવનમાં ભણું છું અને આજે પછી
જે રીતનું રિઝલ્ટ આવ્યું છે કે કેટલા પર્સન્ટેજ ત્યારે?
મારે નવ્વાણું પોઈન્ટ સત્યોતેર પર્સન્ટાઇલ છે અને નાઇન્ટી થ્રી સમથિંગ પર્સન્ટેજ છે અને આ તમામ બાબતનો શ્રેય હું સ્કૂલને આપવા અને મારા વાલી વાલીઓને અને તમામ શિક્ષક મિત્રોને આપવા માગું છું. અને હું તમને આમ મારા દિલથી કહી શકું છું કે આ સ્કૂલ એક નંબર, આનું અહીંયાનું વાતાવરણ એટલું સરસ કે તમને બહારનું ફીલ જ ન થાય, એમ લાગે કે આ ઘર જ છે, એટલું વાર્મથ વાતાવરણ રાખે છે આ સ્કૂલ. અને તમામ શિક્ષક મિત્રો વાલીની જેમ નહીં પણ એક મિત્રની જેમ કામ કરે છે.
એચએસસી બોર્ડનું સાયન્સ પ્રવાહનું આજે પરિણામ જાહેર થયું. કોમર્સ અને ગુજકેટનું પણ એ સાથે પરિણામ જાહેર કર્યું. સાયન્સની વાત કરીએ તો બોર્ડમાં એક લાખ અગિયાર હજાર બસો ત્રેવીસ વિદ્યાર્થીના ફોર્મ ભરાયા હતા. એમાં એક લાખ દસ હજાર ત્રણસો પંચાણું વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમાંથી એક લાખ ને સાતસો પચીસ વિદ્યાર્થીઓ પાસ થતા ચાલુ વર્ષનું માર્ચ બે હજાર પચીસની પરીક્ષાનું પરિણામ ત્યાસી પોઈન્ટ એકાવન ટકા થયું છે, જે ગત વર્ષના બ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ ટકા પરિણામ કરતાં લગભગ એક ટકા જેટલું વધારે છે.
એ ગ્રુપમાં છત્રીસ હજાર ચારસો બાવીસ ઉમેદવારો ઉપસ્થિત રહ્યા હતા. બી ગ્રુપમાં બાયોલોજીમાં ચોસઠ હજાર એકસો ચોત્રીસ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. એ વન ગ્રેડ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ જોઈએ તો એ ગ્રુપમાં ચારસો ઓગણત્રીસ વિદ્યાર્થીઓએ ગુજરાતમાંથી એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલો છે સાયન્સ પ્રવાહમાં અને બી ગ્રુપમાં ચારસો બે વિદ્યાર્થીઓએ, એમ કુલ મળીને આઠસો એકત્રીસ વિદ્યાર્થીઓએ બાર સાયન્સમાં ઓલ ગુજરાતમાંથી એ વન ગ્રેડ પ્રાપ્ત કરેલો છે.